હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 1નો પહેલો પાઠ છે આહારના ઘટકો, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. ચાલો, સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર આપો. એમસીક્યુ વિકલ્પો પણ આવશે, પણ એ પાછળથી આવશે, એટલે કોઈ વિદ્યાર્થી ચિંતા ન કરતા કે સર એમસીક્યુ નથી, એમસીક્યુ પણ આવી જશે, એ આના પછી આવશે, બરાબર છે. ચાલો, સૌથી પહેલાં છે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું છે પોષક દ્રવ્યો એટલે અથવા તો કે પોષક તત્વો એટલે શું? તો કે શારીરિક અને માનસિક વૃદ્ધિ અને વિકાસ માટે આહારમાં રહેલા આવશ્યક ઘટકોને પોષક દ્રવ્યો અથવા તો પોષક તત્વો કહેવાય છે, બરાબર છે. શારીરિક એટલે કે તમારા બાંધોમાં ફેરફાર થતો હોય, હાઇટ વધતી હોય, શરીર વધતું હોય, બરાબર છે. માનસિક વૃદ્ધિ એટલે કે તમે તમારા વિચારો સારા આવે, બરાબર છે, મનની બધી વૃદ્ધિ કહેવાય. પછી બીજું છે આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. તો આપણે શેમાંથી મુખ્ય પોષક તત્વો મળે? તો કે આહારના મુખ્ય પોષક દ્રવ્યો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર છે. આ ઉપરાંત પાચક રેસાઓ તથા પાણી આવશ્યક છે. પછી ત્રીજું છે આયોડિનનું મંદ દ્રાવણ કેવી રીતે બનાવશો? તો કે પાણીથી અડધી ભરેલી ટેસ્ટ ટ્યુબ હોય એમાં ટિંચર આયોડિનના થોડા ટીપા એટલે કે 10-12 ટીપા ઉમેરવાથી આયોડિનનું મંદ દ્રાવણ બનશે. પછી ચોથું છે કાર્બોદિત આપતા કોઈ પણ 10 ખાદ્ય પદાર્થના નામ જણાવો. તો હવે કાર્બોદિત આપણને શેમાંથી મળે? તો કે ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, બટાકા, સકરિયા, પપૈયું, શેરડી, તરબૂચ, કેરી વગેરેમાંથી કાર્બોદિત આપતા ખાદ્ય પદાર્થ છે. પછી પાંચમું છે ચરબી પૂરી પાડતા 7 વનસ્પતિજન્ય અને 7 પ્રાણીજન્ય ખાદ્ય પદાર્થ જણાવો. એટલે કે જે એમાં ચરબી મળતી હોય એ વનસ્પતિના નામ અને પ્રાણીના નામ તમારે કહેવાના, પ્રાણીમાંથી મળતી હોય એ નામ કહેવાના છે. તેમાં પહેલું છે કે ચરબી પૂરી પાડતા વનસ્પતિજન્ય પદાર્થો, એમાં આવશે મગફળી, તલ, બદામ, સરસવનું તેલ, નાળિયેરનું તેલ, સોયાબીનનું તેલ, સૂર્યમુખીનું તેલ, એયડા એટલે કે દિવેલ આપણે સાદી ભાષામાં કહીએ તો. પછી ચરબી પૂરી પાડતા પ્રાણીજન્ય પદાર્થો તો કયા આવશે? દૂધ છે, ઘી, ઈંડા, માંસ, માછલી, માખણ અને મલાઈ.
પછી છઠ્ઠું છે, પ્રોટીનયુક્ત 5 વનસ્પતિજન્ય સ્ત્રોતો અને 5 પ્રાણીજન્ય સ્ત્રોતો જણાવો. વનસ્પતિમાંથી મળતા હોય એવો પ્રોટીનના નામ અને પ્રાણીમાંથી મળતા હોય એવા પ્રોટીનના નામ લખો. તો કે વનસ્પતિમાંથી કયા કયા મળે છે? તો કે ચણા, વાલ, વટાણા, તુવેર દાળ અને સોયાબીન. અને પ્રાણીમાંથી મળતા હોય કઈ વસ્તુ છે? તો કે દૂધ, ઈંડા, પનીર, માંસ અને માછલીમાંથી. પછી આગળ આવે છે સાતમું, કાર્બોદિત આપણા શરીર માટે શું કાર્ય કરે છે? તો કે કાર્બોદિત ઘટકો આપણા શરીરને વિવિધ કાર્યો માટેની શક્તિ પૂરી પાડે છે. પછી આઠમું છે, વિટામિન એના સ્ત્રોતો જણાવો. તો કે વિટામિન એ શેમાંથી મળે? તો કે દૂધ, માખણ, ઈંડા, ગાજર, પપૈયું, કોબીજ, પછી કોડ લીવર ઓઇલ છે, કોથમીર છે વગેરેમાંથી વિટામિન એ મળે છે. પછી વિટામિન બીના સ્ત્રોત જણાવો. તો કે વિટામિન બી શેમાંથી મળે? તો કે દૂધ છે, ઈંડા છે, માંસ છે, યકૃત છે, સિંગ, આખા ધાન્ય એટલે કે આખા ખોરાક બધા ઘઉં છે એ બધા, સોયાબીન, ફણગાવેલા કઠોળ વગેરેમાંથી વિટામિન બી મળે છે. પછી વિટામિન સીના સ્ત્રોત જણાવો. તો કે લીંબુ, આમળા, નારંગી, ટમેટા, જામફળ, છાશ, આંબલી, કાચી કેરી વગેરે જેવા ખાટા ફળોમાંથી વિટામિન સી પ્રાપ્ત થાય છે. પછી 11મું છે, વિટામિન ડીના સ્ત્રોત જણાવો. તો કે દૂધ, માખણ, ઈંડા, માછલી, કોડ લીવર ઓઇલ જેવા સ્ત્રોતોમાંથી વિટામિન ડી મળે છે. તેમજ સૂર્યપ્રકાશની હાજરી શરીરમાં વિટામિન ડી બનાવે છે. સૂર્યપ્રકાશમાં તમે બેસો તો પણ તમને વિટામિન ડી મળે છે. પછી 12મું છે, પાચક રેસા એટલે કે વૃક્ષાંશ આપણને કયા ખાદ્ય પદાર્થમાંથી મળે છે અને તેની અગત્યતા જણાવો. તો કે આપણને ક્યાંથી મળે, એના પ્રાપ્તિ સ્થાન કયા કયા છે પાચક રેસા? તો કે અનાજ છે, દાળ, બટેકા, ફળો અને શાકભાજી વગેરેમાંથી પાચક રેસા પ્રાપ્ત થાય છે. અને એની અગત્યતા એટલે મહત્ત્વ શું છે? તો કે તેઓ પાચન ક્રિયાની કાર્યક્ષમતા માટે શરીરના અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢવા માટે જરૂરી છે, કે જે તમે તમારા શરીરમાં પચેલો ન હોય ખોરાક એને શું કરે છે? તો કે શરીરમાં બહાર કાઢવા માટે મદદરૂપ થાય છે. પછી 13મું છે, પાણી હોય તેવા 4 ખાદ્ય પદાર્થના નામ લખો. તો કે પાણી મળતું એ શેમાં મળે? તો કે દૂધ છે, છાશ, તરબૂચ, લીંબુ, ટમેટું, શેરડી, કેરી, લીલું નાળિયેર વગેરે પાણી ધરાવતા ખાદ્ય પદાર્થો છે. પછી 14મું છે, પાણી શારીરિક સ્વાસ્થ્ય માટે અગત્યનો ઘટક છે, સમજાવો. અથવા તો કે શારીરિક સ્વચ્છતા માટે પાણી નીચેની બાબતો માટેનું અગત્યનું છે. તો કે શરીરની તમામ જૈવ રાસાયણિક પ્રક્રિયા માટે પાણી જરૂરી છે. શરીરમાં વાયુ હોય, પોષક દ્રવ્યો, ઉત્સર્જક દ્રવ્યોના વહન માટેનું અગત્યનું માધ્યમ છે. શરીરનું તાપમાન જાળવી રાખવા માટે જરૂરી છે. બિનજરૂરી અને હાનિકારક પદાર્થોને મૂત્ર તથા પરસેવા સ્વરૂપે શરીરમાંથી બહાર કાઢવા માટે જરૂરી છે. આપણા આહારના પોષક દ્રવ્યોનું શોષણ કરવા પાણી જરૂરી છે. ખોરાકને રાંધવા માટે અને નરમ અને પાચક બનાવવા માટે પાણી જરૂરી છે.
પછી 15મું છે, સમતોલ આહાર એટલે શું? તો કે જે આહારમાં બધા જ પોષક દ્રવ્યો પર્યાપ્ત માત્રામાં હોય, જેમાં પાચક રેસા એટલે કે વૃક્ષાંશ અને પાણી પણ હાજર હોય તો તેને સમતોલ આહાર કહેવાય છે. પછી 16મું છે, ત્રુટિજન્ય રોગો એટલે શું? તો કે કેટલાક રોગો પ્રોટીન, વિવિધ પ્રકારના વિટામિન કે ખનિજ ક્ષારોની ઉણપથી થાય છે, એને ત્રુટિજન્ય રોગો કહેવાય છે. પછી 17મું છે, જો કોઈ વ્યક્તિને આહારમાં પર્યાપ્ત પ્રોટીન ન મળે તો તેને કેવા રોગો થઈ શકે? તો કે જો કોઈ વ્યક્તિને આહારમાં પર્યાપ્ત પ્રોટીન ન મળે તો તેની વૃદ્ધિ કુંઠિત થઈ જાય, એટલે કે વૃદ્ધિ થાય નહીં, ચહેરો ફૂલી જાય, વાળ અને ચામડી ફીકા બને તેમજ જાડા થવા લાગે છે. મરાસ્મસ અને કોશિયોરકોર જેવા રોગો પણ થાય છે. ચાલો પછી માગ્યા મુજબ ઉત્તર લખો. જે ઘટક હાજર હોય તેમાં હા લખો અને ગેરહાજર હોય તેમાં ના લખો. ચાલો ખાદ્ય સામગ્રી આપી છે. સ્ટાર્ચ હાજર હોય તો હા લખવાનું, ના હોય તો ના લખવાનું. પ્રોટીન હાજર હોય તો હા લખવાનું, નકર ના લખવાનું. ચરબી હાજર હોય તો હા લખવાનું, નકર ના લખવાનું. ચાલો બરાબર છે, એ બધું અહીંયા તમને આપ્યું છે. ચાલો પછી આગળ આપ્યું છે કે બે એવા ખાદ્ય પદાર્થનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. ચાલો ચરબી શેમાંથી મળે? તો કે તલ અને ઘીમાંથી. સ્ટાર્ચ શેમાંથી મળે? તો કે બટાટા અને ઘઉંમાંથી. પછી પાચક રેસા શેમાંથી મળે? તો કે અનાજ અને શાકભાજીમાંથી. પછી પ્રોટીન શેમાંથી મળે? તો કે મગ અને ચણામાંથી. પછી આગળ આપ્યું છે ત્રીજું, નીચે આપેલાના નામ લખો. તો કે પોષક દ્રવ્યો જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો કોણ ઉર્જા પ્રદાન કરે? તો કે કાર્બોદિત. પછી બીજું છે પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે, તો કે પ્રોટીન. પછી ત્રીજું છે વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો કે વિટામિન એ. પછી ચોથું છે ખનિજ ક્ષારો કે જે હાડકાં માટે આવશ્યક છે, તો કે આવશે કેલ્શિયમ. પછી આગળ બીજું છે કે નીચે આપેલા વિટામિનના પ્રકારની ઉપયોગિતા જણાવો. ચાલો વિટામિન એ શેના માટે ઉપયોગી છે? તો કે આંખો અને ત્વચાની તંદુરસ્તી અને જાળવણી માટે. પછી વિટામિન બી તો કે ચેતાતંત્ર અને પાચનતંત્રની કાર્યક્ષમતા વધારવા, કોષોની ક્રિયાશીલતા અને જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે. પછી વિટામિન સી તો કે દાંત અને પેઢાની તંદુરસ્તી માટે, રોગ પ્રતિકારક શક્તિ કેળવવા. પછી વિટામિન ડી તો કે હાડકાં અને દાંત માટે જરૂરી કેલ્શિયમના શોષણ માટે. પછી વિટામિન ઈ તો કે કોષોની કાર્યક્ષમતા માટે. પછી વિટામિન કે તો કે રુધિર જામી જવાની ક્રિયા માટે. ચાલો પછી ત્રીજું છે કે યોગ્ય માહિતી દ્વારા કોષ્ટક પૂરું કરો. અહીંયા ખનિજ દ્રવ્યો આપ્યા છે, એનાથી કયો ન હોય તો કયો રોગ થાય એ છે અને એના ચિહ્નો કયા કયા છે કે આવા ચિહ્નો દેખાય તો આ વિટામિનની ખામી હોય. ચાલો વિટામિન એ એટલે કે રતાંધળાપણું, આંખે દેખાય નહીં, તો કે નબળી દ્રષ્ટિ, રાત્રે ઓછું દેખાવું, ક્યારેક દેખાતું બંધ થઈ જાય. પછી વિટામિન B1 તો કે બેરી બેરી રોગ થાય, એના રોગના ચિહ્નો કયા કયા છે? તો કે નબળા સ્નાયુ, કામ કરવામાં અશક્તિ અને થાક.
પછી છે વિટામિન સી, તો કે સ્કર્વી રોગ થાય, તો કે પેઢામાંથી લોહી પડે, ઘામાં રૂજ આવતા વધુ સમય લાગે. પછી વિટામિન ડી, એનાથી રિકેટસ એટલે કે સુતાન નામનો રોગ થાય, હાડકાનું નાજુક બની વળી જાય, ઘૂંટણ પાસે પગ ભટકાય. પછી આગળ કેલ્શિયમની ખામી હોય તો કે હાડકાં અને દાંતનો કોવાટ થાય, નબળા હાડકાં અને દાંતમાં સડો થાય. આયોડિનથી ગોઈટર નામનો રોગ થાય, ગળામાં આવેલી થાઇરોઇડ ગ્રંથિ ફૂલી જાય, બાળકોમાં માનસિક મંદતા આવે. પછી આયર્ન તો કે એનિમિયા, પાંડુ રોગ, નબળાઈ, રક્તકણોનું પ્રમાણ ઘટે. ચાલો પછી આગળ આવે છે અવલોકન જણાવો. ચાલો એમાં પેલું છે કે ફળોની છાલ ઉતારીને કે કાપીને ધોવામાં આવે તો કે પાણીમાં દ્રાવ્ય અને ફળની છાલમાં રહેલા વિટામિન અને ખનિજ ક્ષારો દૂર થાય. પછી બીજું છે વિટામિન સી ધરાવતા પદાર્થોને રાંધવાથી, તો કે વિટામિન સી ધરાવતા પદાર્થોને રાંધવાથી ગરમીના કારણે વિટામિન સી નાશ પામે છે. પછી ત્રીજું છે લાંબા સમય સુધી વિટામિન એ નહીં મળવાથી તો કે દ્રષ્ટિ નબળી પડે, રાત્રે દેખાતું બંધ થાય અને ક્યારેક સંપૂર્ણપણે દેખાતું બંધ થાય. પછી ચોથું છે રોજના ભોજનમાં ચરબીયુક્ત પદાર્થો વધારે લેવાથી તો કે શરીરમાં મેદસ્વીતાનું પ્રમાણ વધે અને હૃદય પર વિપરીત અસર થાય. પછી પાંચમું છે લીંબુ અને આમળાનો યોગ્ય ઉપયોગ કરવાથી શું થાય? તો કે શરીરમાં વિટામિન સીનું પ્રમાણ જળવાય છે, જેથી રોગપ્રતિકારક શક્તિ પણ કેળવાય છે. પછી છઠ્ઠું છે લાંબા સમય સુધી વિટામિન સી નહીં મળવાથી તો કે પેઢામાંથી લોહી નીકળે અને ઘામાં રૂજ આવવા માટે વધારે સમય લાગે. ચાલો પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો એમાં પહેલો વિકલ્પ છે ખોરાકના સંદર્ભમાં નીચેનામાંથી સાચી જોડ શોધો. તો કે આપેલા તમામ છે, એટલે બધી જોડ સાચી છે. પંજાબમાં મકાઈ થાય, આંધ્રપ્રદેશમાં ચોખા થાય અને ગુજરાતમાં ઘઉં થાય. પછી બીજું છે રાજમા અને સરસવનું શાક ખાલી જગ્યા રાજ્યની જાણીતી વાનગી છે. તો કે સી, પંજાબની. પછી ત્રીજું છે ખાલી જગ્યા કાર્બોદિત પદાર્થ સાથે ભૂરો કાળો રંગ આપે છે. તો જવાબ આવશે બી, આયોડિન. પછી ચોથું છે જે ખાદ્ય પદાર્થ કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડા સાથે જાંબલી રંગ આપે તેમાં ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે સી, પ્રોટીન. પછી પાંચમું છે કોઈ ખાદ્ય પદાર્થને કાગળમાં વીંટાળી અને છૂંદી દેતા કાગળ પર ખાદ્ય પદાર્થમાં ખાલી જગ્યાની હાજરીને કારણે તેલના ડાઘા દેખાય છે. તો જવાબ આવશે એ, ચરબી. પછી છઠ્ઠું છે નીચેનામાંથી શેમાં કાર્બોદિત હોય છે? તો કે આપેલા તમામ, સક્કરિયામાં હોય, શેરડીમાં હોય અને મકાઈમાં પણ હોય. પછી સાતમું છે નીચેનામાંથી શેમાં સ્ટાર્ચ હોય? તો કે એ, બાજરામાં. પછી આઠમું છે નીચેનામાંથી શેમાં ચરબી હોય છે? તો કે તલમાં, ડી. પછી નવમું છે નીચેનામાંથી શેમાંથી પ્રોટીન પ્રાપ્ત થાય? તો કે બી, ચણામાંથી. પછી દસમું છે નીચેનામાંથી કોણ વિટામિન એનો સ્ત્રોત કહેવાય છે? તો કે ડી, એ અને બી, તો કે માછલી અને ગાજર બંને.
પછી 11મું છે, નીચેનામાંથી કોણ વિટામિન સીનો સ્ત્રોત નથી? જો શું શબ્દ વાપર્યો છે? નથી. તો કે દૂધ વિટામિન સીનો સ્ત્રોત નથી. તો વિટામિન સી શેમાંથી મળે? તો કે આમળા છે, લીંબુ છે અને જામફળમાંથી. પછી 12મું છે, માનવ શરીરને ઉર્જા પૂરી પાડતો પોષક ઘટક કયો છે? તો કે કાર્બોદિત એ. પછી 13મું છે, ખાલી જગ્યાની ઉણપથી હાડકાં નાજુક બનીને વળી જાય? તો કે વિટામિન ડી. પછી 14મું છે, ખાલી જગ્યા અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢવામાં મદદરૂપ થાય છે? તો કે બી, પાચક રેસા. પછી 15મું છે, ભોજનમાં ખાલી જગ્યાની વધુ માત્રા મેદસ્વીતાનું કારણ બને છે? તો કે એ, ચરબી. ચાલો પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. ચાલો એમાં પેલું છે કે આપણા ભોજનમાં મળતા કાર્બોદિત પદાર્થો સ્ટાર્ચ અને શર્કરાના સ્વરૂપમાં હોય છે. પછી બીજું છે, ખાદ્ય પદાર્થોમાં કાર્બોદિત ઘટકની હાજરી ચકાસવા આયોડિન દ્રાવણનો ઉપયોગ થાય છે. પછી ત્રીજું છે, ચરબી માનવ શરીરને કાર્બોદિત કરતાં વધારે ઉર્જા પૂરી પાડે છે. પછી ચોથું છે, ચરબી અને કાર્બોદિત યુક્ત ખોરાકને ઉર્જા આપવાવાળા ખોરાક કહેવાય છે. પછી પાંચમું છે, આપણું શરીર સૂર્યના પ્રકાશની હાજરીમાં વિટામિન ડી બનાવે છે. પછી છઠ્ઠું છે, ચોખા કાર્બોદિત સમૃદ્ધ ખોરાક છે, એટલે કે જવાબ આવશે કાર્બોદિતવાળો. પછી સાતમું છે, પાચક રેસાને વૃક્ષાંશ પણ કહે છે. પછી આઠમું છે, વાળ, ચામડી અને આંખની તંદુરસ્તી માટે જવાબદાર વિટામિન એ છે. પછી નવમું છે, સુક્તાન વિટામિન ડીની ઉણપથી થાય છે. પછી દસમું છે, વિટામિન બીની ત્રુટિ એટલે કે ઉણપથી બેરીબેરી રોગ થાય. પછી 11મું છે, વિટામિન સીની ત્રુટિ ઉણપથી થતો રોગ સ્કર્વીના નામે ઓળખાય છે. પછી 12મું છે, આપણા આહારમાં વિટામિન એના અભાવથી રતાંધળાપણું થાય છે. ચાલો આ હતી ખાલી જગ્યાના. હવે આવે છે ખરા ખોટા. ચાલો એમાં પેલું છે, ઘણા લોકો મોટે માછલી પણ ભોજનનો એક ભાગ છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, આપણા શરીરને ચોક્કસ કાર્યો કરવા માટે ચોક્કસ પ્રકારના ભોજનની આવશ્યકતા છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, માત્ર કાર્બોદિત પદાર્થ આપણને ઉર્જા પૂરી પાડે છે, તો આવશે ખોટું. પછી ચોથું છે, આપણા ખોરાકનો મુખ્ય સ્ત્રોત વનસ્પતિ અને પ્રાણીઓ છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, મોટાભાગના ખાદ્ય પદાર્થોમાં એકથી વધુ પોષક દ્રવ્યો હોય છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, માત્ર ભાત ખાવાથી આપણા શરીરને પોષણની આવશ્યકતા પૂરી કરી શકીએ, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરવા માટે માત્ર માંસ પર્યાપ્ત છે, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી નવમું છે, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, આપણા શરીરની વૃદ્ધિ તથા શરીરના સમારકામ માટે પ્રોટીનની આવશ્યકતા હોય છે, તો જવાબ આવશે સાચું.
ચાલો, પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો, એમાં વિભાગ અ અને બ સાથે જોડવાના છે. ચાલો, તલ, તો તલમાં શું આવશે? તો કે બી, ચરબી મળે. પછી બીજું છે ઘઉં, તો ઘઉંમાં શું મળે? એ, કાર્બોદિત. પછી ત્રીજું છે સંતરું, તો સંતરામાંથી આપણને શું મળે? તો કે ઈ, વિટામિન સી. પછી ચોથું છે પપૈયું, તો પપૈયામાંથી આપણને શું મળે? Vitamin A. પછી પાંચમું છે વટાણા, તો વટાણામાંથી મળે ડી, પ્રોટીન. ચાલો, પછી આગળ આવે છે બીજા નંબરનું જોડકું, એમાં પણ તમારે વિભાગ અ અને બ સાથે જોડવાના છે. ચાલો, પાલક જમરૂખ, તો એમાંથી આપણને શું મળે? તો કે સી, આયર્ન. પછી બીજું છે માછલી અને ઝીંગામાંથી, તો કે મળે એ, આયોડિન. પછી ત્રીજું છે દૂધ અને ઈંડામાંથી મળે આપણને ડી, કેલ્શિયમ. પછી ચોથું છે કેળા અને દૂધમાંથી આપણને મળે બી, ફોસ્ફરસ. ચાલો, આ હતો તમારો પહેલો પાઠ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો. વળી પાછા મળશું આપણે નવા ચેપ્ટરમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.